રાજકોટની એમ્સ હોસ્પિટલના ઉપક્રમે પોરબંદરમાં મેગા મેડિકલ કેમ્પ યોજાશે, જેના સુવ્યવસ્થિત આયોજન માટે રાજ્યસભાના બે સાંસદની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. રાજકોટની એમ્સ હોસ્પિટલ દ્વારા પોરબંદરમાં યોજાનારા મેડિકલ કેમ્પની પૂર્વ તૈયારી માટે સેવાભાવી સંસ્થાઓ સાથે એક અગત્યની મીટિંગ યોજાઈ હતી. આ મીટિંગમાં રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા તથા રાજકોટની એમ્સ હોસ્પિટલના ડાયરેક્ટર તથા સાંસદ કેસરીદેવસિંહ ઝાલા, રેડક્રોસ સોસાયટી જિલ્લા શાખાના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી તથા જિલ્લાના વિવિધ ક્ષેત્રના આગેવાનો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. એમ્સ હોસ્પિટલના નિષ્ણાંત તબીબો તથા અત્યાધુનિક સુવિધાઓનો લાભ પોરબંદરના લોકોને પોતાના જ શહેરમાં મળી રહે તે માટે રાજકોટની એમ્સ હોસ્પિટલ દ્વારા ડોક્ટર વીઆર ગોઢાણીયા કોલેજ ખાતે આગામી તારીખ 11ને શનિવારે સવારે 8:30 કલાકે સર્વરોગ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનો વધુમાં વધુ લોકો લાભ લે તેમજ છેવાડાનો કોઈ પણ જરૂરિયાતમંદ દર્દી આ લાભથી વંચિત ન રહી જાય તે માટે ખાસ અપીલ કરાઈ છે. કેમ્પમાં રાજકોટની એમ્સ હોસ્પિટલના નિષ્ણાંત તબીબો સેવા આપશે. આ કેમ્પમાં જે લોકોને સોનોગ્રાફી, એક્સરેની જરૂર હશે તેને સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં કરાવી આપવામાં આવશે, તેમજ દર્દીને જરૂરિયાત મુજબની દવાઓ પણ આ કેમ્પમાં નિઃશુલ્ક આપવામાં આવશે. આથી વધુને વધુ દર્દીઓને આ મેગા મેડિકલ કેમ્પનો લાભ લેવા અપીલ કરાઈ છે. નિકુલ પોપટ, Porbandar Times.
આજની પોરબંદર ખાતે જે મિટિંગ યોજવામાં આવી, આવનારા 11 તારીખે શનિવારે સવારના 9 વાગે All India Institute of Medical Sciences, એટલે આપણે જેને એમ્સ તરીકે ઓળખીએ છીએ, એ એમ્સ રાજકોટનું કેમ્પ પોરબંદર જિલ્લા કક્ષાએ ગોઠવવામાં આ આયોજનની બેઠક થઈ હતી. એમ્સના ઉચ્ચ કક્ષાના જે ડૉક્ટર્સ આપણને કેન્દ્ર સરકારના માધ્યમથી અને મોદી સાહેબના નેતૃત્વ નીચે જે આરોગ્યનું ભગીરથ મંદિર જે રાજકોટનું બન્યું છે, એનો લાભ પોરબંદરવાસીઓને મળે એ પૈકીએ આપણે આ એક આયોજનનું આજે ગોઠવણ કરી છે. અને આવનારા 11 તારીખે પોરબંદરના અંદર જે મેડિકલની જરૂરિયાત જેમને છે અને આજે 11 નોખા નોખા વિભાગના ડૉક્ટર્સ આવે છે, એમનો પૂરો લાભ પોરબંદરવાસીઓ લે એ પ્રકારની આયોજનની આજે બેઠક આપણી.
રાજકોટની જે પ્રખ્યાત એમ્સ હોસ્પિટલ છે, એના નિષ્ણાત ડૉક્ટરો પોરબંદર આવી અને શનિવાર અને 11 તારીખના રોજ પોરબંદર શહેરના અને પોરબંદર જિલ્લાના દર્દીઓનું નિદાન કરવાના છે અને એમનું સ્થળ છે Doctor VR Godhaniya College, MG Road. એ પોરબંદરવાસીઓને મારી વિનંતી છે કે એમ્સ હોસ્પિટલની અંદર ખૂબ નિષ્ણાત ડૉક્ટરો છે અને આ નિષ્ણાત ડૉક્ટરોનો લાભ આપણે પોરબંદરને જ્યારે આપણે મળી રહ્યો છે, ત્યારે આજે એના આયોજન માટે એક અહીંયા મિટિંગ પોરબંદર શહેરના સામાજિક સંસ્થાઓના વડાઓ, સમાજના વડાઓ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના વડાઓ, ડૉક્ટરો, મિત્રો બધા એક મિટિંગ કરેલી હતી અને એની અંદર આ જે નક્કી થયું છે એ પ્રમાણે શનિવારના રોજ આ કેમ્પ યોજાવાનો છે. તો પોરબંદર વાસીઓને મારી વિનંતી છે કે આ કેમ્પનો વધારે વધારે મહત્તમ લાભ લે અને છેવાડાના માનવી સુધીનો જે યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબનું જે સપનું છે એ સપનું આપણે બધા આગેવાનો સાથે મળી અને સાકાર કરીએ અને પોરબંદરનો કોઈ પણ જરૂરિયાતવાળો દર્દી ન રહી જાય એની ખાસ કાળજી રાખીએ. અને અહીંયા જે દર્દીઓ આવશે એને નિઃશુલ્ક છે દવાઓ પણ આપવામાં આવશે અને જે દર્દીઓને સોનોગ્રાફીની જરૂર હશે, એક્સરેની જરૂર હશે કે લેબોરેટરીની અંદર કે બ્લડ કે યુરિન ટેસ્ટ કરાવવાનો હશે, એને પણ નિઃશુલ્ક રીતે આપણે કોઈ પણ એક જાતનો ચાર્જ લીધા વગર બાજુની ભાવસિંહજી હોસ્પિટલમાં કરાવી આપીશું છે. એટલે પોરબંદરની જનતા મેક્ઝિમમ લાભ લે એવી મારી વિનંતી છે. આજે આ મિટિંગની અંદર આપણા પોરબંદરના પનોતા પુત્ર અને રાજ્યસભાના સભ્ય રામભાઈ મોરબી શ્રી રામભાઈ મોકરિયા, રાજકોટ એમ્સ હોસ્પિટલના ડાયરેક્ટર અને જેને આ કેમ્પ ગોઠવવામાં ખૂબ રસ લીધો છે એવા વાંકાનેરના યુવરાજ અને ખૂબ સેવાભાવી માણસ છે એ કેસરીદેવસિંહ ઝાલા સાહેબ છે, એને પણ ઉપસ્થિત રહી અને બધાને માર્ગદર્શન આપ્યું હતું. તો 11મી તારીખના રોજ આપ સૌ મોટી સંખ્યામાં જરૂરિયાતવાળા લોકો હાજર હોય એવી પોરબંદર વાસીઓને મારી વિનંતી છે.